લેઉવા પટેલ મહિલા મંડળ દ્વારા સ્ત્રીમાં રહેલી કળાને બહાર લાવવા લેઉવા પટેલ મહિલા મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યારે લેઉવા પટેલ સમાજ ખાતે શ્રી લેઉવા પટેલ મહિલા મંડળ કેશોદ દ્વારા ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આરતી ડેકોરેશન, બેટી બચાવો બેટી પઢાઓ ચિત્ર સ્પર્ધા તેમજ બાગાયત વિભાગમાંથી કૃષિ વિષય કિચન ગાર્ડનિંગ, બાલ્કની ગાર્ડનિંગ તેમજ ઘર આંગણે શાકભાજી પાકો જેવા વિષયો પર તાલીમ આપવામાં આવી. બાગાયત અધિકારી શ્રી રાજેશભાઈ ચૌહાણ હાજર રહ્યા અને આરતી ડેકોરેશન સ્પર્ધામાં 25 બહેનો અને બેટી બચાવો બેટી પઢાઓ ચિત્ર સ્પર્ધામાં 25 દીકરીઓએ ભાગ લીધો, જેમાં બધાને ઇનામ આપી પ્રોત્સાહિત કરેલ. જેમાં નિર્ણાયક તરીકે સૌંદર્ય બ્યુટી પાર્લરવાળા કંચનબેન પાઘડાર, સજદે બ્યુટી પાર્લરના મધુબેન, એફએલ બ્યુટી પાર્લરના તરુણાબેન સાવલિયા અને મિત્તલબેન ચોવટિયાએ સેવા આપેલ. આ ત્રિવિધ કાર્યક્રમને સફળ બનાવવા બહોળી સંખ્યામાં બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ બેટી બચાવો બેટી પઢાઓ થીમ સ્પર્ધા હતી. સમાજને એક સંદેશો પૂરો પાડ્યો અને મહિલાઓમાં રહેલી શક્તિને ખીલવવા, આર્થિક રીતે પગભર કરવા મહિલા મંડળ પ્રયત્ન કરે છે, જે લેઉવા પટેલ મહિલા મંડળના પ્રમુખ શારદાબેન રાખોલિયા તેમજ સમગ્ર ટ્રસ્ટી મંડળ લેઉવા પટેલ સમાજની બહેનો માટે સતત પ્રયત્નશીલ રહે છે.